Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સરહદી સાંતલપુર તાલુકો દેશભક્તિના રંગે રંગાયો. વારાહી ખાતે 79મા સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ઉજવણી. કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો. દેશભક્તિના રંગારંગ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરાયું. રાજ્યની અવિરત વિકાસ યાત્રામાં પાટણ જિલ્લો પણ વિકાસ કરી રહ્યો છે: કલેક્ટર તુષાર ભટ્ટ. 15 ઓગસ્ટને શુક્રવારના રોજ જિલ્લાના સરહદી વિસ્તાર વારાહી ખાતે દેશના 79મા સ્વાતંત્ર્ય પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને સરકારી રમતગમત મેદાન, લીમગામડા રોડ, વારાહી મુકામે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ આન બાન અને શાન સાથે ઉજવાયો હતો. જેમાં કલેક્ટર તુષાર ભટ્ટે તિરંગો ધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી, ત્યારબાદ કલેક્ટર પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે સાંતલપુર તાલુકાની વિવિધ શાળાના બાળકો દ્વારા પ્રાદેશિક નૃત્ય, શૌર્ય ગીત, આદિવાસી નૃત્ય અને હેલારો જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. જિલ્લામાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સેવાઓ પ્રદાન કરનારા અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના હસ્તે સાંતલપુર તાલુકા પંચાયતને વિકાસ કામો માટે 25 લાખનો ચેક અર્પણ કરાયો હતો. તેમજ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરનાર વિજેતા બાળકોને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કલેક્ટર તુષાર ભટ્ટે જિલ્લાવાસીઓને 79મા સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી દેશના શહીદ વીરો અને સ્વાતંત્ર્ય વીરો સાથે પાટણ જિલ્લાના ક્રાંતિવીરોનું સ્મરણ કરી તેમને વંદન કર્યા હતા. કલેક્ટર તુષાર ભટ્ટે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી આજે ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યના કાર્યદક્ષ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૂરંદેશીપણાથી પાટણ જિલ્લો શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલન અને માળખાગત સુવિધા સાથે વિકાસની સંકલ્પના સાકાર કરી રહ્યો છે. વડાપ્રધાને સ્વચ્છ ભારત, સાંસ્કૃતિક વારસાની સુરક્ષા, ડિજિટલ ઇન્ડિયા અને એક પેડ મા કે નામ, સ્ટાર્ટઅપ જેવા વિવિધ અભિયાનોથી વિકાસનો નવો અધ્યાય શરૂ કર્યો છે. તેમજ ઓપરેશન સિંદૂરના કારણે સમગ્ર વિશ્વને ભારતની શક્તિનો પરિચય મળ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ શહેરી નહીં પરંતુ ગામડાઓ સુધી વિકાસ પહોંચ્યો છે. છેલ્લા 20 વર્ષોથી રાજ્ય સરકાર દ્વારા વિવિધ ક્ષેત્રોને પ્રોત્સાહન પૂરું પાડવા Gujarat sports policy, tourism policy, semiconductor policy જેવી વિવિધ પોલિસી જાહેર કરી છે. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વારાહી ખાતેથી 110 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કામોના આપણે સાક્ષી બન્યા છીએ. ગતિશીલ ગુજરાતની અવિરત વિકાસ યાત્રામાં આપણું પાટણ આજે પણ અન્ય જિલ્લાઓની સાથે કદમથી કદમ મિલાવી વિકાસની નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે, ત્યારે રાજ્યની અવિરત વિકાસ યાત્રામાં પાટણ જિલ્લાનો પણ સર્વાંગી વિકાસ થાય એ માટે જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે એમ જણાવી ખેતી, આરોગ્ય, શિક્ષણ, રોજગાર, પર્યાવરણ અને રોડ રસ્તા ક્ષેત્રે થયેલા જિલ્લાનો પ્રગતિ અહેવાલ રજૂ કર્યો હતો. રાજ્યની જનકલ્યાણલક્ષી યોજનાઓનો લાભ જિલ્લાના અંતરિયાળ ગામડા સુધી અને છેવાડાના માનવી સુધી તેનો લાભ પહોંચાડવા ટીમ પાટણ હંમેશા પ્રયત્નશીલ છે, ત્યારે પાટણને નવી દિશા, નવી સમૃદ્ધિ તરફ લઈ જવા સૌના સાથ સહકારની અપેક્ષા સાથે એકતાથી, શ્રમથી અને સંકલ્પથી પાટણને વારસો અને વિકાસનો અનોખો સમન્વય ધરાવતા જિલ્લામાં રૂપાંતરિત કરી નવા ભારતના નિર્માણમાં યોગદાન આપવા કલેક્ટરે સૌનો અનુરોધ કર્યો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર વીસી બોડાણા સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, શાળા પરિવાર અને બાળકો સાથે મોટી સંખ્યામાં લોકો આ ઉજવણીમાં સહભાગી બન્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
સીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સાતલપુર તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સાતલપુર તાલુકો પસંદ કરવાનું કારણ એ હતું કે સાતલપુર તાલુકો છે એ એસ્પાયરેશનલ તાલુકો છે. અહીંયા વિકાસની ખૂબ જ તકો રહેલી છે અને એ તકોને પૂરી પાડવા માટે આ તાલુકાને જો આપણે સ્વાતંત્ર્ય દિન ઉજવીએ તો અહીંયા એક તો 25 લાખની ગ્રાન્ટ વધારાની મળે છે, એ ઉપરાંત લોકોમાં થોડી જાગૃતિ આવે, વિકાસ પ્રત્યેની જે સરકારની નેમ છે એ અહીંયા પૂરી કરી શકાય તેમ છે. તે હેતુથી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સાતલપુર તાલુકા ખાતે રાખવામાં આવી હતી. ખૂબ જ ઉમદા ભાગીદારી રહી છે અહીંયાની સ્થાનિક વહીવટીતંત્રએ ખૂબ જ ઉમદા કામગીરી કરી છે અને સૌને આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હું શુભેચ્છાઓ આપું છું.